નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
આજરોજ બાવીસ ઓગસ્ટ સાંજે ચાર કલાકે અમદાવાદ કલેકટર કચેરી મુકામે તાજેતરમાં સુરતના વકીલ હિરેનભાઈ નાઈ પર ડિંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ એચ જે સોલંકી દ્વારા કાયદાનો દુરુપયોગ કરીને માર મારવામાં આવ્યો અને આવા અસંખ્ય બનાવો અમદાવાદ અને ગુજરાતમાં શહેરો તથા ગામડાઓમાં વકીલ મિત્રો સાથે ધાક ધમકી તેમજ દિન પ્રતિદિન હુમલાઓના ભોગ બની રહ્યા છે. વકીલો પર ખોટી ફરિયાદો દબાવવા, ડરાવવા થઈ રહી છે, જેથી એડવોકેટ પ્રોટેક્શન બિલની હાલમાં ગુજરાતના ધારાશાસ્ત્રીઓ માટે ખૂબ જ જરૂરિયાત ઉદ્ભવી છે. વકીલોના તેમના પરિવારોના રક્ષણ માટે ગુજરાતમાં એડવોકેટ પ્રોટેક્શન બિલ લાગુ કરવામાં આવે તે બાબતે અમદાવાદના વકીલ મિત્રો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ બાબતે યુવા વકીલ દુષ્યંત રાઠોડ દ્વારા જણાવવામાં આવ્યું કે આગામી સમયમાં ગુજરાતના તમામ બાર એસોસિએશન દ્વારા સરકાર સુધી પત્ર પાઠવવામાં આવે તેવા પ્રયત્નો કરીશું. અને યુવા વકીલ જલદીપ મુંગથવાએ જણાવ્યું હતું કે ગુજરાતના મુખ્યમંત્રી અને કાયદા મંત્રી રૂબરૂ મળીને રજૂઆત કરીશું અને વકીલો પર અત્યાચારના વધતા બનાવો અટકાવવા માટે એડવોકેટ પ્રોટેક્શન બિલ લાગુ કરવા માટેના આગામી દિવસોમાં પ્રયાસો કરીને વકીલોના હિતમાં બિલ લાગુ કરાવીને જ રહીશું તેમ જણાવ્યું હતું.
વકીલોને અવારનવાર હુમલાઓ થાય છે. તે સખત આપણે સુરતમાં તાજેતરમાં જે ઘટના બની તેને અમે કડક શબ્દોમાં નિંદા કરીએ છીએ અને આવી વકીલો ઉપર આવી ઘટનાઓ ના બનવી જોઈએ. તે માટે ગુજરાત સરકારને વિનંતી છે કે કે એડવોકેટ પ્રોટેક્શન બિલ લાગુ કરવામાં આવે.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA news.